નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી જનરલ નોલેજના કેટલાક પ્રશ્નો વિશે જોઈશું. પ્રશ્ન: પ્રાચીન સમયમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો તેનો જવાબ થશે આનર્ત પ્રદેશ. ત્યારબાદનો પ્રશ્ન છે કે હાલના સૌરાષ્ટ્ર પ્રદેશ માટે પ્રાચીન સમયના ભૂગોળવિદો કયા શબ્દનો ઉપયોગ કરતા હતા? એટલે હાલમાં જે સૌરાષ્ટ્ર છે તે પ્રદેશને પ્રાચીન સમયમાં જે ભૂગોળવિદો હતા તે કયા શબ્દનો ઉપયોગ કરતા હતા? તો તેનો જવાબ થશે સેરોસ્ટસ અને સુરાષ્ટ્રીન. આ બે શબ્દનો ઉપયોગ પ્રાચીન સમયના જે ભૂગોળવિદો હતા તે હાલના સૌરાષ્ટ્ર પ્રદેશ માટે કરતા હતા મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે કયા ચીની મુસાફરે સોરઠનો ઉલ્લેખ શુલ્કા તરીકે કર્યો હતો? તો તેનો જવાબ થશે હ્યુએન સંગ. જે ચીની મુસાફર હતો હ્યુએન સંગ, તેને સોરઠનો ઉલ્લેખ શુલ્કા તરીકે કર્યો હતો મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે નવમી અને દસમી સદીના સમયગાળામાં વર્તમાન દક્ષિણ ગુજરાત માટે કયો શબ્દ પ્રયોગાતો હતો? એટલે કે નવમી અને દસમી સદીના સમયગાળા દરમિયાન જે વર્તમાન દક્ષિણ ગુજરાત છે તેની માટે કયો શબ્દ ઉપયોગમાં થતો હતો? તો તેનો જવાબ થશે લાટ. લાટ તરીકે જે વર્તમાન એટલે હાલનું જે દક્ષિણ ગુજરાત છે તેના માટે લાટ શબ્દનો પ્રયોગ પ્રયોગ થતો હતો મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે ટોલોમીએ પોતાના પુસ્તકમાં લાટ માટે અને મહી નદી માટે કયા શબ્દનો ઉપયોગ કર્યો હતો? તો તેનો જવાબ થશે લાટ માટે લાટિકા શબ્દ અને મહી નદી માટે મોફિત શબ્દનો ટોલેમીએ પોતાના પુસ્તકમાં ઉપયોગ કર્યો હતો મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાત શબ્દનો ઉલ્લેખ ક્યારે અને કયા ગ્રંથમાં સર્વપ્રથમવાર થયેલો જોવા મળે છે? એટલે કે ગુજરાત શબ્દનો ઉપયોગ કયા ગ્રંથમાં સૌપ્રથમવાર થયેલો જોવા મળે છે એવો પ્રશ્ન પૂછાય મિત્રો, તો તેનો જવાબ થશે ઈસવીસન બારસો ને તેત્રીસમાં રચાયેલ આબુરાસમાં, જે આબુરાસ નામનો ગ્રંથ છે તે ગ્રંથની અંદર ગુજરાત શબ્દનો સર્વપ્રથમ ઉલ્લેખ થયેલો જોવા મળે છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભારતના કુલ દરિયા કિનારાનો કેટલો ભાગ ગુજરાત ધરાવે છે? એટલે ભારત દેશ છે તે કુલ દરિયા કિનારાનો, ભારત દેશમાં જે દરિયા કિનારો છે તેનો કેટલો ભાગ ગુજરાત ધરાવે છે? તો તેનો જવાબ થશે ચોથો ભાગ. ચોથો ભાગ ગુજરાત ધરાવે છે મિત્રો, ભારતના કુલ દરિયા કિનારાનો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે તાપી નદીનો ઉત્તર કિનારે જે રેતાળ ટેકરીઓથી બનેલો છે તે કયા નામે ઓળખાય છે?
તો તેનો જવાબ થશે સુવાલીની દરિયો તરીકે. જે તાપી નદી છે તેનો ઉત્તર કિનારો જે રેતાળ ટેકરીઓનો જે બનેલો છે તેને સુવાલીનો દરિયો કહેવામાં આવે છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે દક્ષિણ ગુજરાતમાં વહેતી કઈ નદીના કારણે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો ખોચા ખૂચી વાળો બન્યો છે? મિત્રો, યાદ રાખજો કે જે દક્ષિણ ગુજરાતમાં જે વહેતી નદીઓ છે તેમાં કઈ નદીઓના કારણે જે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો છે તે ખોચા ખૂચીવાળો બન્યો છે? મિત્રો, યાદ રાખજો, કઈ કઈ નદીઓ છે? તો તેનો જવાબ થશે વિશ્વામિત્રી, નર્મદા, તાપી, કીમ, મીંઢોળા, પૂર્ણા, અંબિકા, ઔરંગા, પાર અને કોલક. જે આ નદીઓ છે તે દક્ષિણ ગુજરાતમાં વહે છે અને આના કારણે જે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો છે તે ખોચા ખૂચીવાળો બન્યો છે મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે આલિયા બેટ અને ધંતુરિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલા છે મિત્રો? તો તેનો જવાબ થશે નર્મદા નદી. જે આલિયા બેટ અને જે ધંતુરિયા બેટ છે તે નર્મદા નદીના મુખ પ્રદેશમાં આવેલા છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે સુરત સૌરાષ્ટ્રના પૂર્વ કિનારે કયો અખાત આવેલો છે? જે સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના જે પૂર્વ કિનારે કયો અખાત આવેલો છે મિત્રો? તો તેનો જવાબ થશે ખંભાતનો અખાત. જે સૌરાષ્ટ્રના પૂર્વ કિનારે ખંભાતનો અખાત આવેલો છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાવનગરથી ખંભાતના અખાતમાં કયા બેટ આવેલા છે? જે ભાવનગરથી ખંભાતના અખાતમાં કયા બેટ આવેલા છે એવો પ્રશ્ન પૂછાય મિત્રો, તો તેનો જવાબ થશે પીરમ બેટ, સુલતાનપુર, જીગરી બેટ અને માલબેંક આ આવેલા છે મિત્રો બેટ. ત્યારબાદનો પ્રશ્ન છે કે લુગન સરોવરની રચના ગુજરાતના કયા દરિયા કિનારે થાય છે? તો તેનો જવાબ થશે કચ્છના દરિયા કિનારે. કચ્છના દરિયા કિનારે જે લુગન સરોવરની રચના છે તે ગુજરાતમાં થાય છે મિત્રો. લુગન સરોવર સરોવર એવો પ્રશ્ન પૂછાય કે લુગન સરોવરની રચના ગુજરાતના કયા દરિયા કિનારે થાય છે? તો તેનો જવાબ થશે કચ્છના દરિયા કિનારે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કચ્છનો રણ વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટરમાં પથરાયેલો છે? જે કચ્છનો રણ છે તેનો વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટર કિલોમીટર પથરાયેલો છે એવો પ્રશ્ન પૂછાય મિત્રો, તો તેનો જવાબ થશે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર. જે કચ્છનો રણ પથરાયેલો છે મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે કચ્છના દરિયા કિનારાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? કચ્છના દરિયા કિનારાનો પ્રદેશ તે કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ થશે કંઠીના મેદાન તરીકે. જે કચ્છના દરિયા કિનારાનો જે પ્રદેશ છે તેને કંઠીના મેદાન તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે સિંધુ નદીનો લુપ્ત મુખાવશેષ કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ થશે અ કોડીનાર. કોડીનાર તરીકે સિંધુ નદીનો લુપ્ત મુખાવશેષ ઓળખાય છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે વાગડનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો તેનો જવાબ થશે કચ્છ જિલ્લાની અંદર. કચ્છ જિલ્લાની અંદર વાગડનું મેદાન આવેલું છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે બનાસકાંઠા જિલ્લાનો પશ્ચિમનો અધરન વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ થશે ગોઠ અથવા ગોઠાનું મેદાન. તે બનાસકાંઠા જિલ્લાનો જે પશ્ચિમ અધરન છે તે આ વિસ્તારને ગોઠ અથવા ગોટાનું ગોઠાનું મેદાન કહેવામાં આવે છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? જે પાટણ જિલ્લાનો જે બનાસ અને સરસ્વતી આ બે નદી વચ્ચેનો જે પ્રદેશ છે તે પ્રદેશને કયા નામે ઓળખાય? તો તેનો જવાબ થશે વઢિયાર પ્રદેશના નામે ઓળખાય છે મિત્રો, યાદ રાખજો. જે બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો જે પાટણ જિલ્લાનો પ્રદેશ છે તેને વઢિયાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પાટણ જિલ્લાનો વઢિયાર પ્રદેશ શેના માટે જાણીતો બન્યો છે? તો તેનો જવાબ થશે વઢિયારી ભેંસ અને કાંકરેજી ગાય માટે આ જે પાટણ જિલ્લાનો વઢિયાર પ્રદેશ છે તે જાણીતો બન્યો છે મિત્રો, યાદ રાખજો, વઢિયારી ભેંસ અને કાંકરેજી ગાય માટે. ત્યારબાદનો પ્રશ્ન છે કે સતલાસણા તાલુકાનો જે મહેસાણા જિલ્લાનો ભાગ છે તે કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ થશે ગઢવાડા. ગઢવાડા નામે મહેસાણા જિલ્લાનો જે સતલાસણા તાલુકાનો ભાગ છે તે ઓળખાય છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે ચરોતરનું મેદાન કઈ બે નદી વચ્ચે આવેલું છે? તો તેનો જવાબ થશે મહી અને સીઢી, આ બે નદી વચ્ચે ચરોતરનું મેદાન આવેલું છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે કે ચરોતરનું મેદાન કઈ બે નદી વચ્ચે આવેલું છે એવો પ્રશ્ન પૂછાય તો મહી અને સીઢી નદી વચ્ચે, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતનો કયો પ્રદેશ લોએસ પ્રકારની બેસર જમીન માટે જાણીતો છે જે તમાકુના પાક માટે ખૂબ જ ઉપયોગી છે? આવો પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ થશે ચરોતર પ્રદેશ મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પૂરના મેદાનો તરીકે ગુજરાતનો કયો વિસ્તાર ઓળખાય છે? તો તેનો જવાબ થશે દક્ષિણ ગુજરાતનો પ્રદેશ. જે દક્ષિણ ગુજરાતનો પ્રદેશ પ્રદેશ છે તે પૂરના મેદાન તરીકે ગુજરાતમાં ઓળખાય છે મિત્રો, યાદ રાખજો. દક્ષિણ ગુજરાતનો પ્રદેશ પૂરના મેદાનો તરીકે ઓળખાય છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. Thanks મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. Thanks. જય હિન્દ, જય ભારત.